કે હમણાં જ બધું જો રેડી થઈ ગયું છે, તમારા માટે પુલાવ બનાવી દઉં છું.
વાહ ભાઈ વાહ.
જમવા. અને પછી મને પણ બહુ ભૂખ લાગી હતી એટલે હું એ જમવા બેસી ગઈ અને એના પપ્પા જલેબી અને વડાપાવ લઈને આવ્યા. તો સિયા કે મમ્મી બહુ ભાવે છે જલેબી, અને પંથુ કે મને વડાપાવ બહુ ભાવે છે. આજે તો સિયાના પપ્પાને પૂછ્યું છે જમવાનું શું બનાવવું?
કાંઈ બી બનાવીને ને જે બનાવી સારું બનાવજે, કાંઈ ફટાફટ બનાવજે.
પછી તો મેં વિચાર કર્યો અને પછી મેં ચપટી વગાડતા જ કીધું કે હમણાં જ બધું જો રેડી થઈ ગયું છે, તમારા માટે પુલાવ બનાવી દઉં છું.
વાહ ભાઈ વાહ.
પછી તો મેં બનાવવાનું ચાલુ કરી દીધું. પહેલાં તેલ મૂક્યું, તેલ ગરમ થઈ ગયું એટલે જીરું ને એવું બધું નાખી, લસણ ને બધું ને કાંદા અને કેપ્સિકમ ને ટમેટાં ને બધું જ નાખી ને અને થોડી વાર હવે ચડવા દેવાનું છે. તો ચડી જાય ને પછી ચીઝવાન ચટણી અને મેગી મસાલો, પુલાવનો મસાલો એવું બધું નાખી દેવાનું છે. હવે બધો જ મસાલો નાખી ને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે આમાં બાફેલું શાકભાજી નાખવાનું છે. બટેટા, વટાણા, ફુલાવર, ગાજર બધું નાખી અને પછી હવે આમાં રાઈસ નાખવાના છે. તો રાઈસ નાખીને પછી લીંબુ નાખ્યું અને પછી સરખી રીતે બધું જ મિક્સ કરી દીધું. તો હમણાં થોડી વારમાં જ આપણા પુલાવ રેડી થઈ જશે. તો હવે આપણા પુલાવ રાઈસ થઈ ગયા છે રેડી. ચાલો બધા.
ફુલાવ તને કેવા લાગ્યા?
બહુ મસ્ત લાગ્યા છે, બહુ ટેસ્ટી છે. પણ તમને કેવા લાગ્યા એ જરાક તમે પણ કહેજો.
ઓહો, મસ્તીના એક નંબર બન્યા છે હો ફુલાવ. હાલો બધા.
હેલો બધાને જય માતાજી. તો આજે તો કામ કરી બધું ને નીચે આવીને ત્યાં કપડાં ધોવાઈ ગયા છે, તો કપડાં લઈને ફટાફટ ધાબે સુકાઈ આવું, પછી રસોઈ બનાવી નાખું. તો ફટાફટ રસોઈ બનાવી નાખું એટલે મારે સિયાની સ્કૂલે થોડું કામ છે એટલે સ્કૂલે જવાનું છે. અને પછી ઘરે આવીને પહેલાં તો મેં જમી જ લીધું અને પછી બપોર પછી તો અમારે બે છોકરા રમવા માંડ્યા છે. આ શું રમે છે કંઈ ખબર નથી પડતી. ત્યાં તો અમારે પંથભાઈ રમીને થાકી ગયા એટલે કે મમ્મી મારે જમવું છે, તો પહેલાં એને હું ખવડાવી દઉં. પછી અમે પણ જમવા બેસી ગયા અને પછી મેં મારું કામ કરી લીધું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજે તો સાંજના છ વાગી ગયા અને અમારે ભાણીઓ કહે છે કે મામી આજે સેન્ડવિચ બનાવો. તો મેં કીધું વાંધો નહીં, તાર મામાને ફોન કરીને બધો જ સામાન મગાવી લઈએ સેન્ડવિચનો. પછી તો મેં બટેટા બાફવા મૂકી દીધા એટલે બટેટા બફાય ત્યાં સુધીમાં હમણાં જ બ્રેડ આવી જશે. તો બ્રેડ આવી ગઈ અને મેં મસાલો મગાવ્યો હતો, એ મસાલો પણ આવી ગયો છે. તો બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે અને સેન્ડવિચ પણ રેડી થઈ ગઈ છે. અને સેન્ડવિચ રેડી થઈ ગઈ તો મેં તો સાસુ માને અને નણંદબાને બંનેને બેસાડી દીધા.
જમવા. અને પછી મને પણ બહુ ભૂખ લાગી હતી એટલે હું એ જમવા બેસી ગઈ અને નણંદબા ગરમ ગરમ દેતા ગયા. એટલે પછી જમી ને અમે અમારા કામે વળગ્યા પાછા. નણંદબાએ કચરો કાઢ્યો અને મેં પોતું કર્યું. તો જય માતાજી, બાય બાય બધાને. હેલો બધાને જય માતાજી. તો આજે તો સાંજના પાંચ વાગી ગયા અને ધાબેથી કપડાં લઈ આવીને ઘડી કરી નાખ્યા અને પછી ભૂખ લાગી હતી એટલે વેફર તળી. તો પંથ કે મારે પણ વેફર ખાવી છે મમ્મી, તો હું ને પંથ બંને વેફર ખાવા બેસી ગયા, ચા અને વેફર. પછી તો રસોઈ બનાવવાનો ટાઈમ થતો આવે છે ત્યાં તો સિયાના પપ્પા જલેબી અને વડાપાવ લઈને આવ્યા. તો સિયા કે મમ્મી બહુ ભાવે છે જલેબી, અને પંથુ કે મને વડાપાવ બહુ ભાવે છે. અને પછી મેં કીધું મને પણ જલેબી બહુ ભાવે છે, તો બહુ મસ્ત લાગી મને પણ જલેબી. તો હાલો બધા વડાપાવને જલેબી ખાવા. જય માતાજી, બાય. આજે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાની ચા બનાવી નાખી. ચા બનાવી નાખી અને વાસણ પણ ગોઠવી નાખ્યા. પછી તો ચા પીને પંથને ને સિયાને થોડીક વાર રમાડ્યા. બેનભાઈ મસ્ત રમે છે તો આરતીનો સમય થઈ ગયો છે એટલે હું તો પ્રસાદી મસ્ત મજાની તૈયાર કરી ને આરતી કરીને પછી આવી ત્યાં તો રસોઈ બનાવવાનો ટાઈમ થયો. તો મસ્ત મજાની બિસ્કિટ જેવી ભાખરી બનાવી અને ચા. તો મમ્મી બોલે છે કે ચા ભાખરીમાં ન મજા આવે તો શાક બનાવી નાખાનું. તો મેં કીધું આ શું છે, મને કાંઈ નથી ખબર, જો તમને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો. અને આપણે શાક પણ વઘારી નાખ્યું છે અને હવે રસોઈ બનીને રેડી થઈ ગઈ છે અને આપણે જમવા બેસવાનું છે. તો ચાલો બધા જમવા. અને હવે મેં મારું કામ સંભાળી લીધું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, જય માતાજી. કાલે મળશું નવા વિડીયોમાં.